મહિલા મહાવિદ્યાલય અકોટા વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનું એનએસએસ દ્વારા વાર્ષિક શિબિર કલાલી ગામ ખાતે પટેલવાડીમાં રાખવામાં આવ્યું હતું, જેમાં doctor Hiral Patel, NSS programme officer doctor Amit Machhi, Varshaben Pandya, Atladara police સ્ટેશનના પીઆઈ ગુર્જર સાહેબ તથા સી ટીમના હેમલતાબેન પોલીસ મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે જેને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યાં સુધી તમને પોતાના માતા પિતા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે મારા માતા પિતા જે કરશે એ સારું કરશે. લોભ લાલચમાં આવી જવું જોઈએ નહીં. કોઈ પણ માણસ હાવભાવથી સારા કપડાં પહેરે અને તમારું ભવિષ્ય બની જાય એવું બની જાય? ના બની જાય. તમને હું એક્ઝામ્પલ સાથે આપીશ. એક્ઝામ્પલ એવા હું એક્ઝામ્પલ આપીશ કે તમને એમ થશે હમણાંનો એક આપણે ભોગ બનનારનું નામ હું તમને હમણાંનો 10 દિવસ પહેલાંનો એક્ઝામ્પલ છે બિલ ગામનો. આમ તો તમે પેપર અને વોટ્સઅપમાં પણ આવતું હોય. દેવી પૂજક સમાજની દીકરી, એની ઉંમર 18 વર્ષ. દીકરી એના મમ્મી દાદીમાની સાથે મજૂરી કામે જાય. ત્યાં આમેથી સામેના છોકરાઓ પણ આ રીતે મજૂરી કામે આવે, લાકડા કાપવાની મજૂરી કરે અને એમાંથી વિશ્વાસમાં આવી જાય અને લગ્નનો વિશ્વાસ આપે. પણ તમને પોતાને અજાણ્યા માણસ સાથે ડાયરેક્ટ તમારે ફોનમાં કોન્ટેક્ટમાં રહેવું જોઈએ નહીં.
વડોદરાના મહિલા મહાવિદ્યાલયના એનએસએસના ઉપક્રમે અમે વાર્ષિક શિબિર કલાલીમાં પટેલવાડીમાં યોજી રહ્યા છે અને એમાં અમે આજે શી ટીમને બોલાવી છે. એમાં અટલાદરાના પીઆઈ સાહેબ અત્યારે વક્તવ્ય આપી રહ્યા છે અને એમણે એવું સમજાવ્યું છે કે બહેનોએ કઈ રીતે સતર્ક રહેવું, કોઈને ફોન નંબર નહીં આપવાના, કોઈની વાતોમાં નહીં ફોસલાવાનું, કોઈનું ખાવાનું નહીં ખાવાનું, રિક્ષામાં જાઓ તો ધ્યાન રાખવાનું અને ખાસ કરીને દીકરીઓએ આ બધામાં સતર્ક રહેવાની જરૂર છે. બીજું, ઘરફોડ ચોરીઓ થાય છે એના વિશે પણ સાહેબે વાત કરી છે, સાયબર ક્રાઇમ વિશે પણ વાત કરી છે અને સાહેબને એવું માનવું છે કે બહેનોએ અત્યારે સતર્ક રહે તો ઘણા બધા ગુના બંધ થઈ જાય. અને બીજું, સવારે અમે અલ્પાબેનને બોલાવેલા એનજીઓ, એમણે પણ બહેનોના સ્ત્રી સશક્તિકરણની એમણે આજે વાત કરી છે. મારું નામ ડૉક્ટર હિરલ પટેલ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.